ભરૂચમાં બિલ્ડરે પ્રોજેક્ટની કામગીરી દરમિયાન ભાથુજી મંદિરની ડેરી તોડવાની તજવીજ કરતા હોબાળો થયો હતો, પરંતુ ત્યારબાદ બિલ્ડરે મંદિર નહીં તોડવાની બાહેધરી આપી હતી. ભરૂચના મહાત્મા ગાંધી રોડ પર આવેલી વસંત મિલના પટાંગણમાં બિલ્ડર દ્વારા બાંધકામ ચાલી રહ્યું છે. આ કામગીરી દરમિયાન નજીકમાં આવેલા ભાથુજી મહારાજના મંદિર ડેરીની આગળનો ઓટલો અને પતરા તોડી પાડવામાં આવતા સ્થાનિકો ભેગા થઈ ગયા હતા. તેમણે મંદિર તોડવાનો વિરોધ કરતા મામલો ગરમાયો હતો. જો કે બાદમાં કામ કરી રહેલા લોકોએ મંદિર નહીં તોડવામાં આવે તેવી ખાતરી આપી હતી. આ સાથે જ બિલ્ડરે પણ મંદિર નહીં તોડવામાં આવે તેવી બાહેધરી આપી હતી. સાથે જ જણાવ્યું હતું કે એમના આ પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે ત્યાં સુધી, પરંતુ જ્યારે કામગીરી પૂર્ણ થઈ જશે ત્યારે મંદિરને એઝ it is બનાવી આપવામાં આવશે. આ સાથે જ તેવી બાહેધરી આપવામાં આવી હતી. અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લાના મહામંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો આવું નહીં થાય તો સંગઠન અખિલ ભારત હિન્દુ મહાસભા કડકમાં કડક પગલાં હાથ ધરશે અને આંદોલન કરશે તેવું જણાવ્યું હતું.
આજ રોજ અહીંયા ગાડી એક મંદિરનો વિવાદ થયેલો. ભાથુજી મહારાજની જે નાનું ડેરી છે તેનો એક વિવાદ થયેલો કે આ મંદિરને તોડવાની વાત ચાલી રહી છે, પણ બિલ્ડર દ્વારા અમને બાહેધરી આપવામાં આવી છે કે મંદિર નહીં તૂટે. અત્યારે જસ્તા જે ગવર્મેન્ટની પ્રિમિસીસની અંદર જે પેલું શેડ લગાવવાનું આવે છે એ શેડ અત્યારે એ લોકો લગાવશે અને એમના જે ગાડી છે ગાડીને વારવા માટે એમને જગા જોઈએ થોડીક, જેના લીધે એ લોકો થોડુંક મંદિરનું ભાગ કટઆઉટ કરે છે. પણ as it is same as જ્યારે આ પ્રોજેક્ટ પૂરો થશે એમનો ત્યારે સેમ અત્યારે કરી આપશે અહીંયા ગાડી. અને જો આ વસ્તુ નહીં થાય તો અમારું જે અખિલ ભારત હિન્દુ મહાસભા, હું ભરૂચ જિલ્લા મહામંત્રી, અહીંયા ગાડી કડક પગલાં લેવામાં આવશે.
ને વર્ષોથી એમની એમની બોર્ડર અમને ખબર છે કે કઈ જગ્યાએ છે, તે છતાં અમને આ મંદિરને છે આ બધું અમને બહાર કાઢવા પડે છે સાહેબ. ના નગરપાલિકામાં બી નહીં આવતું ને એમની બોર્ડરમાં એમની એમની બોર્ડરમાં બી નથી આવતું. અમે બધે કમ્પ્લેન કરી, વચ્ચે તો વગર કીધે વચ્ચે વગર કીધે ઓટલો બી તોડી નાખ્યો સાહેબ.
કમ્પ્લેન જ નથી સાંભળી.
તે છતાં મેં નગરપાલિકામાં અરજી આપી હતી, બોડામાં આપેલી, અંકલેશ્વરમાં આપી, તેમની કોઈ રજૂ રજૂ કર્યું નથી.
બનાવ્યો
તે છતાં આજે તો મંદિર તોડવાની વાત કરે તે પણ હજુ એ લોકો કોઈ જાગતા નથી સાહેબ.
પતરા કાઢ નાખ્યાના મંદિરના.
અમે મારા કલેક્ટર સાહેબને બી જાણ કરી તો સાહેબે બી મને સલાહ આપી કે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરજે. કઈ રીતે પોલીસવાળા કહે કે એ લોકોનો હદમાં હોય ને તો તમારે હટી જવું પડે. સાહેબ એમની હદમાં છે જ નથી, તમે આવીને જાતે જ જોઈ લો કે હદમાં છે જ નથી ને અમે નગરપાલિકાની હદમાં બી નથી, સરકારી જમીન પર જ છે સાહેબ. તો અમારે શું કરવાનું?